ગુજરાત પોલીસને મળ્યા છે નવા in-charge D G P doctor K L N Rao અને પૂર્વ ડીજીપી વિકાસ સહાય સેવા નિવૃત્ત થયા છે. આ મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે અને જે પ્રકારે પોલીસ વિભાગમાં પડકારો છે, આ પડકારોને લઈને પણ આ નવા ઇન્ચાર્જ ડીજીપી કેવા નિર્ણયો લેશે તેના તરફ સૌ કોઈની નજર પણ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસમાં નવા ઇન્ચાર્જ ડીજીપી હવે બન્યા છે ડોક્ટર કે એલ એન રાવ, જે પોતે ઓગણીસો બાણું બેચના છે અને અત્યારે તેમના પાસે સીઆઈડી ક્રાઇમ એન્ડ રેલવેઝનો હવાલો છે અને તેમને આ ડીજીપીનું ઇન્ચાર્જનું પદ સોંપવામાં આવ્યું છે. જે પ્રકારે એક લાંબા સમયથી ચર્ચા હતી કે નવા ડીજીપી કોણ રહેશે, અંતે તે ચર્ચાનો અંત આવે છે. જો કે ગુજરાતને ઇન્ચાર્જ ડીજીપી બન્યા છે. આ એક લાખ પોલીસ દળનું જે સંખ્યા છે, આ સંખ્યાના વડા તરીકે હવે હાલ ડોક્ટર કે એલ એન રાવ ફરજ બજાવશે અને જ્યારે તેમણે પદભાર સંભાળ્યો ત્યારે તેમણે પ્રતિક્રિયા આપી છે, સાથે ડોક્ટર વિકાસ સહાયની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
आदरणीय Vikas Sahay sir, D G P and H O P F, जो आज निवृत्त होके अपने लंबा समय जो छत्तीस साल का उन्होंने सर्विस gujarat police को दिया है, ये काफ़ी सराहनीय काम है और आज वयोनिवृत्त हो रही है और इस अवसर पर उन्होंने gujarat police को जो दिशा दिखाया है, जो पिछले तीन साल में उन्होंने एक नई पहल शुरू की है, काफ़ी एक कार्यक्रमों उन्होंने नया शुरू किया है।
હલો.
पूरे स्टेट में
હા, પણ દૂર હોય એટલે એવું જ હોય.
गुजरात के प्रजा का जान माल का सलामती और सेवा देके आज वयोनिवृत्त हो रहे हैं।
હા, અને સાઉન્ડ ઓછું છે.
मैं ईश्वर से प्रार्थना करता हूं कि आने वाले दिनों में विकास सहाय साहब का स्वास्थ्य तंदुरुस्त रहे, उनका परिवार और उनके बच्चे वगैरह सुख शांति से रहे और आने वाले दिनों में जो विकास सहाय सर जो भी अपनी हॉबीज है, बाकी चीज़ें हैं, उनको शुभकामना देता हूं।
આવે છે.
और फिर से ये उनके लंबा छत्तीस साल जो अपने gujarat police के लिए दिया है और उनका यादगार रहेगा। और मैं आशा रखता हूं कि आने वाले दिनों में भी हम लोग जो साहब ने जो दिखाया है, राह दिखाया है और उन्होंने जो कार्यक्रम हाथ के लिए है, हम लोग आगे बढ़ाएंगे।
એ તો થાય હવે થોડું ઘણું તો. હલો.
धन्यवाद। Thank you.
આજના આ ઐતિહાસિક કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત ગુજરાત રાજ્યના નવા ઇન્ચાર્જ DGP અને મારા સાથી અધિકારી ડૉક્ટર કે એલ એન રાવ, અત્રે ઉપસ્થિત ગુજરાત પોલીસ પરિવારના તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, ખૂબ મોટી સંખ્યામાં સિવિલિયન સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત છે, પ્રેસના મિત્રો, ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં હું ડૉક્ટર કે એલ એન રાવને અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
હા સર. ના, ફંક્શન ફંક્શન ચાલે છે, ફંક્શન. હા હા.
સરકારશ્રીએ આપના ઉપર, આપની કામગીરી ઉપર ભરોસો રાખીને આ ખૂબ મોટી જવાબદારી જે આપને સોંપ્યું છે એ તમારા માટે અને તમારા પરિવાર માટે ખૂબ ગર્વની બાબત છે. એટલે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન Doctor K L N Rao for becoming the new in-charge D G P of Gujarat. આ તબક્કે મને ત્રણ વર્ષના કાર્યકાળમાં ગુજરાત પોલીસના વડાની જે જવાબદારી સોંપવામાં આવી અને આ ત્રણ વર્ષ દરમિયાન મને જે સાથ અને સહકાર મળી છે તે બદલ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બંને મહાનુભાવોએ આ ત્રણ વર્ષની સમયગાળા દરમિયાન મને જે સાથ અને સહકાર આપી છે, જે આદર અને સન્માન આપી છે તે બદલ હું સદૈવ ઋણી રહીશું અને મારા ઉપર એમણે જે વિશ્વાસ મૂક્યું છે તે બદલ હું આભાર વ્યક્ત કરું છું. એની સાથે સાથે ગુજરાત રાજ્યના પોલીસ બળના તમામ અધિકારી અને તમામ કર્મચારીઓ તરફથી છેલ્લા ત્રણ વર્ષમાં મને જે સાથ અને સહયોગ મળી છે તે બદલ હું પોલીસ કોન્સ્ટેબલથી લઈને ડીજી કક્ષાના અધિકારી તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દરેક અધિકારી, દરેક કર્મચારી તરફથી મને જે સ્નેહ મળ્યું છે, જે આદર મળ્યું છે, જે સન્માન મળ્યું છે એ મારી જિંદગીમાં એક ખૂબ મોટી પૂંજી તરીકે મારા દિલમાં રાખીશું. અને છેલ્લા ત્રણ વર્ષમાં એ કામગીરીમાં મને જે સાથ ને સહયોગ મળ્યું છે એ હું ક્યારેય જ ભૂલશું નહીં. એની સાથે સાથે ગુજરાત રાજ્યના અલગ અલગ વિભાગો તરફથી જે સાથ અને સહકાર મળી છે, ખાસ કરીને ગૃહ વિભાગ, ફાઇનાન્સ, જીએડી જેવા અન્ય વિભાગો તરફથી જે સહકાર મળી છે તે બદલ હું આભાર વ્યક્ત કરું છું. મારા મીડિયાના મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન ખૂબ હકારાત્મક અભિગમ સાથે પોલીસની કામગીરીની રિપોર્ટિંગ મીડિયામાં કરવામાં આવ્યું છે, એટલે તે બદલ હું આપનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ફરીથી ડૉક્ટર કે એલ એન રાવને જે જવાબદારી સોંપવામાં આવી છે અને ગુજરાત રાજ્યના નવા ઇન્ચાર્જ DGP તરીકે એમની જે નિમણૂક થઈ છે તે બદલ આપને ફરીથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ભારત, જય હિન્દ.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ઇન્ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.